નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ 9 ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. વાત કરીએ સમાચારની તો ગઢડાથી મહત્વના સમાચાર મળી રહ્યા છે. ગઢડા નવી કાપડ બજાર અને શાક માર્કેટ વિસ્તારમાં લારીઓ હટાવતા લોકોની રોજગારી છીનવાઈ. રહેમ રાહે રોજીરોટી યથાવત રાખવા લારી ધારકોએ મામલતદારને કરી રજૂઆત. બોટાદ જિલ્લાના ગઢડા શહેરમાં ટાવર રોડ જે મુખ્ય બજાર આવેલી છે અને આ જ વિસ્તારમાં સ્વામિનારાયણ મંદિર આવેલું છે, જેથી યાત્રાળુઓનો ઘસારો જોવા મળે છે અને આ રસ્તો સાંકડો છે, તેમજ આ રસ્તા ઉપર લારી ધારકો લારીઓ રાખી પોતાનો ધંધો કરતા હોય છે, તેમજ બહેનો દ્વારા પાથરણા પાથરી કટલેરીનો ધંધો કરે છે. પરંતુ આ વિસ્તારમાં ઘણા સમયથી ટ્રાફિકની સમસ્યા રહેશે, જેના કારણે પોલીસ દ્વારા લારી ધારકોને તેમજ પાથરણાવાળા બહેનોને અન્ય જગ્યાએ ખસેડવામાં આવતા લારી ધારકો અને બહેનો મોટી સંખ્યામાં એકત્રિત થઈ અને ગઢડા મામલતદાર કચેરી તેમજ ગઢડા પોલીસ મથકે રજૂઆત કરવા પહોંચ્યા હતા અને જે સ્થળે ધંધો કરીએ છીએ તે સ્થળે રેમ રાહે ધંધો શરૂ રાખવા માટે ગઢડા મામલતદાર કચેરીએ તેમજ પોલીસ મથકે રજૂઆત કરવામાં આવી હતી તેમ લારી ધારક સલીમભાઈએ જણાવ્યું હતું. Bureau report, News 9 Gujarati, Gadhada.
સરદાર કચેરી અમે આવ્યા છીએ, અમને બેનને મળવા આવ્યા છીએ કે ભાઈ, અમને આ રીતે ઊભા રહેવા જુઓ તો અમારી રોજી રોટી હાલ્યા કરે એમ, બરોબર છે. તો એ એમ કહેશે કે ભાઈ, સોમવારે અમે તમને જવાબ આપીએ એમ.
શું તમારો પ્રશ્ન, સમસ્યા શું?
પ્રશ્ન અમારો સમસ્યા એક જ છે કે લારીઓ રાખવા દેવાનું.
કઈ જગ્યાએ?
ના, બજારમાં. અને લારીઓ ન રાખવા દે તો અમને કેરેટ ઉપર ધંધો કરવા દે.
અત્યારે લારીઓ ન રાખ, કોણ નથી રાખવા દેતું?
કોણ ન રાખવા દે? પોલીસવાળા ન રાખવા દે ને ભાઈ, હેરાન તો કોણ કરે? એ જ કરે ને.
માનો કે તમારો પ્રશ્ન હલ નહીં થાય તો?
પ્રશ્ન અમારો હલ નહીં થાય તો હવે અમે આગળ આગળ કાંઈક બધા લારીવાળા વિચારશું શું કરવું એમ.
ઓકે.